આજરોજ સાંજે પાંચ વાગ્યે બ્લેક ફિલ્મ કાચ નંબર પ્લેટ વિનાના વાહન ચાલકો સામે કાર્યવાહી. મહેસાણા પોલીસે નિયમ તોડનારાઓને કાયદાનું ભાન કરાવ્યું. મહેસાણા જિલ્લાના શંકાસ્પદ પરિવહન કરતા વાહનો મામલે લોકોમાં ભારે ભય સતાવતો હોય ત્યારે આ મામલે અહેવાલ બાદ મહેસાણા જિલ્લાના પોલીસ તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. પોલીસે વિવિધ જગ્યાઓએથી નંબર પ્લેટ વગરના તેમજ બ્લેક ફિલ્મવાળા વાહન ચાલકોને પકડી તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. બ્લેક ફિલ્મ અને નંબર પ્લેટ લગાવ્યા વિનાના ગાડીઓ પર કાર્યવાહી કરવા માટે પોલીસ આવી એક્શન મોડમાં. મહેસાણા જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી કેટલાક નબીરાઓ વાહનોના કાળા કાચ અને નંબર પ્લેટ લગાવ્યા વિના જ ફરતા હોવાની બૂમરાવ પ્રજાજનોમાં ઉઠી હતી. નબીરાઓની આ પ્રવૃત્તિને તંત્ર દ્વારા નજરઅંદાજ કરવામાં આવતા તે ગેરકાયદેસર પ્રવૃત્તિ માત્ર નિયમોનો ભંગ કરવા પૂરતો સીમિત ન રહેતા રસ્તામાં કે જાહેરમાં સ્થળો પર સામાન્ય નાગરિકો પર રોફ જમાવવા જેવા જોખમી ડ્રાઇવિંગ કરી અન્ય વાહન ચાલકોની પજવણી કરવા સુધી પહોંચી હતી. નિયમ તોડનારને કાયદાનું ભાન કરાવતા મહેસાણા જિલ્લા પોલીસ.